દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં Chaitar Vasava ના સમર્થકો Chaitar Vasava ના માસ્ક સાથે ત્યાં પહોંચ્યા હતા. જોકે આ વખતે સમર્થકો સાથે Chaitar Vasava હાજર નહોતા રહી શક્યા. તેઓ હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને આને લઈને Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava નું નિવેદન સામે આવ્યું છે. તેમણે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજને સંબોધતા શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી વિસ્તારોમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. અલગ અલગ જિલ્લાઓમાં આદિવાસી સમાજના લોકોએ પરંપરાગત પોશાક સાથે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પર ફૂલહાર કરીને દિવસની ઉજવણી કરી હતી. ત્યારે Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પીઠા ગ્રાઉન્ડ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે ઉજવણી થઈ હતી. તેમાં ધારાસભ્ય Chaitar Vasava ની ગેરહાજરીમાં સમર્થકોએ ઉજવણી કરી હતી. હજારોની સંખ્યામાં Chaitar Vasava ના માસ્ક સાથે પીઠા ગ્રાઉન્ડમાં તેમના સમર્થકો પહોંચ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખ Niranjan Vasava એ સભાને સંબોધી હતી, જેમાં આદિવાસી સમાજના હક અને અધિકારોને લઈને ખાસ ભાર મૂકવામાં આવ્યો. ધારાસભ્ય Chaitar Vasava હાલ જે વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે તેને લઈને તેમણે લોકોને શું અપીલ કરી, શું આહવાન
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જેલ કે તાલે ટૂટેંગે, જેલ કે તાલે ટૂટેંગે. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઉભા થઈ ગયા છે.
અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા જાય, વેચી વેચીને લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ ડેડિયાપાડાની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.
સાંભળ્યા આ હતા આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખ Niranjan Vasava. હાલ તેમણે જે હુંકાર ભર્યો છે ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં, સમર્થકોને તેમણે અપીલ કરી છે. આગામી 13 ઓગસ્ટે ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી થવાની છે અને જે એક બાદ એક કાર્યક્રમો આદિવાસી સમાજના લોકો દ્વારા ધારાસભ્યના સમર્થનમાં કરવામાં આવી રહ્યા છે, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.